Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલા કુંડા ગામના નોલિયાબારી ફળિયામાં પાણી માટે ગામની મહિલાઓ વલખા મારી રહી છે. આ ફળિયાની મહિલાઓ દૂર કોતરમાં આવેલ એક વર્ષ જૂના કૂવામાંથી ગંદુ પાણી પીવા માટે મજબૂર બની છે. એ જોતા છેવાડાના માનવી સુધી વિકાસની વાતો માત્ર કાગળ પર જોવા મળે છે.
કુંડા ગામમાં નળિયાબારી ફળિયું છે, એમાં એક કોતર છે, એમાં કૂવામાં ડોળું પાણી છે, પીવાનું બહુ તકલીફ પડે છે.
છોટાઉદેપુર જિલ્લામાં ઘણા એવા ગામડાઓ છે જે પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલું આ કુંડા ગામના નોલિયાબારી ફળિયામાં 30 જેટલા ઘરો આવેલા છે અને 250 જેટલા વસ્તી ધરાવતા આ ફળિયામાં માત્ર એક મિની ટાંકી બનાવવામાં આવી છે, પરંતુ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીના સ્તર નીચા જતા રહે છે ત્યારે ગામના લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. આ ફળિયાની મહિલાઓ પીવાના પાણી માટે એક કોતરમાં વર્ષો જૂનો કૂવો આવેલો છે, ત્યાં પાણી ભરવા માટે જવું પડે છે. આ કૂવામાં વહેલી સવારથી મહિલાઓને પાણી માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. ટેકરા પર રહેતા આદિવાસીઓ નીચે કોતરમાં ઉતરે છે અને પાણી ભરે છે. આ કૂવામાં પાણી ગંદુ છે, પરંતુ ગામના લોકોને પીવાના પાણીનો બીજો કોઈ સ્ત્રોત નથી, જેથી ડુંગર વિસ્તારના લોકોને પાણી માટે અનેક મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ઢોર ઢાંખર માટે પણ પાણી અહીંયાથી ભરવું પડે છે.
કુંડા ગામ ફળી છે અમારે આ નડિયાબાર. એ નડિયાબારને પાણીનું બહુ તકલીફ છે. પાણીનું એક કોતડામાં કૂવો છે, એનું પાણી અમુક પીવાય નહીં એવું છે, પણ ત્યાં અમને પાણી જડતું નહીં એટલે પીવું પડે અમને. એટલું પાણીનું સુવિધા કરી આપો સરકાર નિયમથી.
અત્રે ઉલ્લેખનીય છે કે કુંડા ગામના નોલિયાબારી ફળિયાની અંદાજિત 12 કિલોમીટર દૂર જ નર્મદા નદી પસાર થાય છે. આ નર્મદા નદીનું પાણી છેક કચ્છ સૌરાષ્ટ્ર સુધી નર્મદાનું પાણી પહોંચે છે, ત્યારે નર્મદા નદીના કિનારે વસેલા આ ગામોને જ પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. જે વિસ્તારમાંથી નર્મદા નદી પસાર થાય છે તે વિસ્તારના લોકો જ પાણીથી વંચિત છે. સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની જે વાત કરે છે, મોટા મોટા વિકાસના દાવા કરે છે, તે અહીંયા પોકળ સાબિત થતા હોય તેમ જણાઈ રહ્યું છે.
નસવાડી તાલુકાનું કુંડા ગામના નળિયાબાર ફળિયામાં હાલ પીવાના પાણીની બહુ તકલીફ પડે છે. હાલ અમારા ફળિયામાં મિની ટાંકી પણ છે, પણ છતાંય ત્યાં પાણી પૂરતું મળતું નથી, કારણ કે ઉનાળામાં પાણીના સ્તર બહુ નીચા જતા રહેતા હોય છે, તો ફળિયાના માણસોને પાણી પૂરતું મળતું નથી. તો એના કારણે અમારે એક ફળિયામાં આવેલા એક જૂનો કૂવો છે કોતરડામાં, તો એ કૂવાનું પાણી હાલ પીવું પડે છે ગ્રામજનોને. એ કૂવાનું પાણી પીવા માટે યોગ્ય નથી, ડહોળું છે, છતાંય પીવું પડે છે, કારણ કે બીજે પાણી કંઈ મળતું નથી. એના કારણે આ જ પાણી અમારે પીવું પડે. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી કે અમારા ગ્રામજનોને પાણીની સુવિધા કરી આપે.
ખુશખબર, ખુશખબર! આપના છોટાઉદેપુર નગરમાં આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે ઓર્થોપેડિક સારવાર મળે તેવી શરૂઆત થઈ ચૂકી છે. અને જો આપની પાસે પીએમજેવાય કાર્ડ હોય તો દૂર સુધી જવાની કોઈ જરૂર નથી. તો છોટાઉદેપુર નગરના ફતેપુરાના પ્રવેશ દ્વાર પાસે આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલમાં કાર્ડ દ્વારા વિનામૂલ્યે સારવાર મેળવવા અવશ્ય મુલાકાત લો. दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।